રેડી જ છે.
ચાલુ
હું સાહેબને મારી વાત કરું કે સાહેબ, આપણે પ્રથમ પહેલા આપણે પાળાની વાત થઈ, બરોબર?
હાજી.
એ મને વ્યાજબી વસ્તુ લાગી તમારી.
હમ હા હા.
આપણે કાયદેસર એક વાત સમજો કે આપણે ગ્રેન્ડ લેબિંગનો ગુનો દાખલ કરવો તો પહેલા આપણે વકીલ પાસે બે હજારની આપણે ઓનલાઈન અરજી કરાવી, ત્યાંથી જ પ્રોસેસ થાય ને સાહેબ.
હમ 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 તો તમારી વાત પૂરી કરી લે, હું જવાબ છેલ્લે
હા હા
હા, પછી સાહેબ કે છે તું તારી.
આપીશ.
હા ત્યાંથી આપણે અરજી કરી, ઓનલાઈન અરજી કરી, પછી આપણને રહ્યા ને કલેક્ટર સાહેબ આપણને બોલાવડાવે, એસપી આવે, કલેક્ટર આવે, પ્રાંત અધિકારી આવે, આપણને બોલાવે, તારીખ નક્કી કરે કે ભાઈ પચીસ તારીખે આ મિટિંગ રાખેલી, એટલે આપણે ત્યાં જવી જવી એટલે આપણે આપણા ડોક્યુમેન્ટ લે, બધું વેરીફાઈ કરે, પછી કલેક્ટરને એસપી બધા એમના જે કંઈ ચોપડા એ બધા ક્લિયર આમ ખોલાવે કે ભાઈ આમાં કંઈ તકરાર નથી થયેલો, આમાં કંઈ ગુનો દાખલ નથી થયો, જોવે ને ક્લિયર કર.
હમ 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 હમ
પછી આપણને કહે કે ભાઈ આમાં ગ્રેન્ડ લેબિંગનો એ જાણ કરે પ્રાંત અધિકારીને કે તમે સર્કલ જાઓ, ખેતર ઉપર રોજ કામ કરો, પછી અભિપ્રાય આપો, પછી પાડોશીના અભિપ્રાય નિવેદન લે, ખેતર આજુબાજુ હોય કોઈને આ આ ઉત્તર દિશામાં કે ચતુર્ દિશામાં દાખલા નાખીએ ને બધું જોવે, સર્વે કરે બધું કમ્પ્લીટ.
હમ રોજ કામ કરો, અભિપ્રાય આપો. હમ હમ હમ
પછી એમાં એમ કે આ બરોબર છે તો વાત બરોબર.
હમ હમ
પછી એ લોકો રેવન્યુ વાળા સર્વે કરીને જાય, કલેક્ટર ઓફિસમાં મોકલાવે કે ભાઈ આ બરોબર છે, ક્લિયર છે. પછી એ લોકો આપણને નોટિસ મોકલે પાછી કે ભાઈ તમારી ગ્રેન્ડ લેબિંગનો ગુનો હવે ખરેખર દાખલ કરવા જાવ તમે સાચા હો પેપરમાં.
હમ હમ
પછી આપણને મોકલે તમે પોલીસ સ્ટેશન જાઓ નોટિસ લઈને, હવે આ લોકો પર ગુનો દાખલ કરે, તારે હટે ને બધા.
હમ
પછી આપણને આપણને કબજો આપે.
હમ પૂરી થઈ ગઈ વાત?
હા, પછી હવે મારે એક એમ નહીં બધાને કહેવાનું કે આપણે ગમે આપણે ગમે કરવું હોય, આપણે પેપર ક્લિયર છે, આપણે જાઓ કલેક્ટર ઓફિસે, આપણે સાચા હોય તો આપણી પર ઓલું કરશે ને.
પેલા
ખરેખર આ મેં જ પાળો નાખ્યો હોય, હવે મારી નીચે બીજાને ખેતર બગડી ગયું, હવે એમ કે તમે ફાળો પગતો કરો એટલે સર્કલ આવશે, બધું જોશે, અહીંયા ધક્કા તો થશે જ તે.
હમ હમ હમ
પછી એમ કહે છે સાહેબ તમે જુઓ મેં આ પાળો નાખવા નો નાખવાને છૂટકે આના હિસાબે આ મારું ખેતર પતી ગયું હોય, એમાં ફાળવાની વાત કરે, આનું રહ્યું ને આ રહ્યું ને આનું સુધરી ગયું હોય, એનું સારું થઈ ગયું એટલે બીજાનું ખરાબ વિચારવા માટે બીજાને ઓલું થાય.
હમ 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 હમ
તો એક્શન તો એની ઉપર એ લેશે ને કે એને જ ગુનો કર્યો પહેલા.
હમ
હા, એટલે પહેલા તમે બધા વિચારીને સમજજો કે તમે જ ગુનેગાર, તમે સાચા હશો પણ તમારી ઉપર એ ગુને ગુનો બનશે. તમે પછી સાહેબને ફોન કરશો કે સાહેબ આ થયું, તેથી સાહેબ તમને જવાબ દેશે. ગુનો તો બધાને હરખો લાગે, મેં ખોટું કર્યું છે મને લાગશે, પણ તમે બધા જેને જેને ખોટું કર્યું ફસાશો તમે બધા.
લાવો હવે મારી પાસે. તમારી વાત પૂરી થઈ ગઈ. મારી વાત બરાબર સમજજો, આમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો બનતો જ નથી. મારા શબ્દો ખોટા ન પડે, હંડ્રેડ પર્સન્ટ ન પડે.
પણ
લેન્ડ ગ્રેબિંગનો ગુનો બને જ નહીં. કોઈના બાપની તાકાત નથી કે આમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થાય.
અરે મેં ઉદાહરણ આપ્યું છે તમને.
મારી વાત સમજો બરાબર, કોઈને ગભરાવાની જરૂર નથી. તમે પાળા બાંધ્યા છે, તમે કોઈ ગુનો નથી કર્યો, તમે પ્રક્રિયાનો ભોગ બન્યા છો. આગલા વાળાએ પાળો બાંધ્યો, ફરજિયાત તમે પાળો બાંધ્યો છે, એટલે બીજાએ પાળો બાંધ્યો છે, ત્રીજાએ પાળો બાંધ્યો, તમારે ગભરાવાની જરૂર નથી. તમને લેન્ડ ગ્રેબિંગના ગુનામાં તમે આવતા નથી.
તમે એન્વાયરમેન્ટના ગુનામાં આવશો તોય તમે ગુનેગાર અત્યારે નથી. મેં જે રસ્તા બતાવ્યા એ રસ્તે હાલશો, તમને ઊની આંચ નહીં આવે, ગભરાવાની કાંઈ જરૂર નથી કે હું ફરિયાદી, બીજો ફરિયાદ કરશે હું ગુનેગાર થઈ જઈશ. ક્યાંય તમે ગુનેગાર થતા નથી. પાળા તોડવા છે આપણે, તમને ઊની આંચ ના આવે એવી રીતે તોડવા છે, મૂળ સ્થિતિ પાછી લાવવી છે. એના માટેનો સરળ રસ્તો પાછો રિપીટ કરી દઉં. આમાં એક કેટલા તો લેન્ડ ગ્રેબિંગ થાય નહીં.
અરે હું
પેલા મારી વાત સાંભળો ને, લેન્ડ ગ્રેબિંગથી ઉલટી અસર આ લોકો ઉપર પડશે એવું હું માનું છું. અથવા તો આમાંથી કોઈને એમ થશે કે આપણે ફરિયાદ દાખલ નથી કરવી, હું ગુનેગાર દાખલ થઈ ગયો, હું ગુનેગાર બની જઈશ એટલે મારે સહી નથી કરવી. એવું કશું ગભરાવાની જરૂર નથી. સાવ સરળ વાત એટલી છે. બે એડવોકેટના અભિપ્રાય પણ આપણે સાંભળી લીધા કે તમે પહેલા તો જે છે એ ગ્રામસભાનું આયોજન કરો, ગ્રામસભાનું આયોજન કરી ઠરાવ પસાર કરો, ઠરાવની નકલ આપો, એટલે એટલે લગભગ પતી જાય. ન પતે તો એસડીમાં કેસ ચલાવો, એનાથી ન પતે તો આગળ જાઓ. પેલા ફોજદારી ફરિયાદ દાખલ કરજો. હવે ફોજદારી ફરિયાદમાં આવે છે, ફોજદારી ફરિયાદ સામૂહિક થશે કે આગળ વાળાએ આને તોડ્યો છે, આને કર્યો છે, આને કર્યો છે. પછી તમે મૂળ સ્થિતિ લાવો એટલે ફોજદારી ફરિયાદ આગળ નહીં વધે અને સિવિલ કોર્ટમાં પછી જરૂર પડે તો દાવો દાખલ કરવા જાઓ. આમાં બધા કડી મહિના છો, સાંકળ છે આ, સમજાઈ ગયું છે? સાંકળની પેલી કડી કોણ છે જરૂર નથી, આખી સાંકળ ગૂંથાઈ ગઈ છે, એટલે આપણે એ ગોતવાની જરૂર નથી પેલા પાણી કોને રોક્યું. હવે આપણે સહમતિથી બધા પાળા તોડવા છે. દસ ટકા રહી ગયા તો ભલે રહી ગયા, છેલ્લે ગુનો એના ઉપર જશે. વચલાવાળા સહમત થાવ છો એને ગુનેગાર નથી. જે લોકો સહમતિ પત્રકમાં સહી કરો છો એ લોકો ગુનેગાર નથી. લખી રાખજો મારા શબ્દો. તમે સાંકળનો એક ભોગ બન્યા છો એટલે તમે એ પ્રક્રિયા કરી છે. જે લોકો નહીં સહી કરે એટલે બે પક્ષકાર થઈ ગયા ને. હવે પક્ષકાર કેટલા થઈ ગયા? બે. એક તોડવા સહમત છે એ અને એક તોડવા સહમત નથી એ. તો અરજદાર એટલે ફરિયાદી કોણ થયા? જે તોડવા સહમત છે એ ફરિયાદી થયા. આરોપી કોણ થયા? જે સહમત નથી એ. તો ગુનાની જે કંઈ જોગવાઈ લાગુ પડશે કોના ઉપર લાગશે? કોના ઉપર? બધા ઉપર નહીં લાગે, એટલે બીજાએ લેવાની જરૂર નથી. આ પ્રમાણે પ્રક્રિયા આગળ વધો. તમે જે કંઈ કહેવા માંગતા હોય, સ્પષ્ટીકરણ નથી હોય તો બીજા વિડીયોમાં કહેજો.
ના ના, આ તો ખાલી એનું ઉદાહરણ આપ્યું હોય કે આ રીતે આ.